ચૂંટણી કોઈ પણ હોય, રાજકારણીઓ ચૂંટણીની તારીખો જાહેર થતા જ તાત્કાલિક મોટી મોટી વાતો કરવા લાગે છે, મોટા મોટા વાયદાઓ કરવા લાગે છે અને આ વાતો અને વાયદાઓ બીજી ચૂંટણી ન આવે ત્યાં સુધી જેમની તેમ જ રહે છે અને બીજી ચૂંટણી આવતા જ ફરી કામગીરી કર્યાના દેખાડા પણ થવા લાગે છે. અમને આવું કેમ લાગ્યું કે આ માત્ર વાતો જ છે? કારણ કે અમે ગ્રાઉન્ડ પર જઈને સીધો જ જનતા સાથે સંવાદ કર્યો અને આજે આજે વાત કરી છે એ એ જ પ્રજાનો બળાપો છે જે તેમણે અમારી સમક્ષ ઠાલવ્યો છે. આજે જાણીએ કે ચૂંટણી પહેલા કેમ junagadhની જનતા ચૂંટણીના બહિષ્કારની વાતો કરી રહી છે. જય હિન્દ, B S nine T V news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. અમારી ટીમ જ્યારે junagadh પહોંચી ત્યારે ત્યાંની જનતાએ પાણી, રોડ રસ્તા અને ગટરની સુવિધાઓને લઈને ખૂબ રોષ ઠાલવ્યો. રાજનેતાઓ જે સુવિધાઓની વાતો કરી છે તેની વાસ્તવિકતા junagadhની જનતા પાસેથી જ જાણીએ.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ જ્યારે આવી રહી છે અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે, ઉમેદવારો પણ મેદાને ઉતારી દેવામાં આવ્યા છે, ત્યારે બીએસ નાઇન ટીવી ચેનલની ટીમ અત્યારે junagadh પહોંચી છે અને junagadhના લોકો શું વિચારી રહ્યા છે આ સ્થાનિક ચૂંટણીને લઈને, અત્યાર સુધીમાં junagadh નગરપાલિકાએ કેવી સુવિધાઓ આપી છે અહીંયાની જનતાને, તે સમગ્ર બાબત આપણે અહીંયાની સ્થાનિક જનતા પાસેથી જ જાણીશું. જે સ્થાનિક મહિલાઓ આપણી સાથે છે તેમની સાથે જ સીધી વાત કરીશું કે અત્યાર સુધીમાં તેઓને કયા પ્રકારે સુવિધા છે તે આપવામાં આવી છે. શું નામ આપનું?
વર્ષાબેન.
ખાસ કરીને અત્યાર સુધી નગરપાલિકા જે છે junagadh, તેમણે તમને કેવી સુવિધાઓ આપી છે?
સુવિધામાં તો આમ તમે જો બે મહિના થયા આમને આમ ખાડા ને બધું છે, પાણી નથી દેતા. દસ દસ દી પાણી આવે, અમારે એક એક ટાંકા હોય, એમાં અમારે શું કરવું? અને આ ખોદી ખોદીને વયા જાય તો એમ નહીં, અને લાઈન બધાને કનેક્શન તૂટી જાય એટલે અમારે વાળા વયા જાય ને એમ.
અત્યારે રોડ ખોદેલો છે, આ કેટલા સમયથી અહીંયા આવી રીતના છે?
બે મહિના થયા, બે મહિના થઈ ગયા, કોઈ જોવાય નથી આવતું અહીંયા.
ભૂગર્ભ ગટરની એ બધી સુવિધાઓ કેવી છે અત્યારે અહીંયા તમારા વિસ્તાર?
બધું તોડી જ નાખ્યું, બધું તોડી ફોડી બધું હરખું કરી નાખ્યું, હાંધા કરીને રાખ્યું તો તૂટી જાય બધે હાંધા, ક્યાંય હરખું જ નથી.
નગરપાલિકાની જે કામગીરી છે સ્વચ્છતાને લઈને તમે શું કહેશો, કેવી સ્વચ્છતા છે?
સ્વચ્છતામાં વાંધો નથી, પણ આ રોડ ને પાણીની બહુ તકલીફ છે.
પાણી કેટલા સમયે અહીંયા આવતું હશે junagadhમાં, કે અઠવાડિયામાં કેટલી વખત આવતું હશે પાણી?
અઠવાડિયામાં બે વખત આવે, આવતું પેલા, પણ હવે તો આઠ દસ દિવસે આવે છે પાણી. અને આ રોડ ખોઈ દો બે મહિના થયા ત્યાં ત્યાં તો કાંઈ કોઈ ધ્યાન જ નથી દેતું. એક આવે એક તોડીને વહી જાય, એક આવે એક તોડીને વહી જાય. પછી પાછળથી કોક જોવા તો આવવું જોઈએ કે નહીં?
તમે જ્યારે નગરપાલિકાએ જતા હોવ છો પ્રશ્નોને લઈને, ત્યારે તમારા પ્રશ્નોનું નિરાકરણ થતું હોય છે?
એ થાય નો થાય એવું થાય, ધ્યાન કોઈ ન દે. પેલી એક વખત ધ્યાન દે, પછી પાછું એક જો ભૂગર્ભ ગટર તૂટી ગઈ, અત્યારે હજી બે વખત કીધું, હજી કોઈ આવ્યું નથી. પાણીની લાઈન તૂટી ગઈ, આવ્યું નથી કોઈ હજી.
હવે ચૂંટણી આવી છે, અત્યારે તો ઉમેદવારો અહીંયા આવતા હશે, પરંતુ જે અહીંયાના કોર્પોરેટરો છે આ તમારા પ્રશ્નોનું નિરાકરણ કઈ રીતે લઈ આવતા હોય છે? સાંભળે છે તમારા પ્રશ્નો?
એક અમે એક જ વ્યક્તિને ઓળખીએ, ત્રણને તો ઓળખતાય નથી. તો અમારે કોને કહેવા જવાનું?
તમે ગત વર્ષે જે મત આપ્યા હતા એમાંના ત્રણ કોર્પોરેટરોને ઓળખતા નથી, તો અત્યાર સુધીમાં પાંચ વર્ષ વીતી ગયા, એ લોકો અહીંયા વિસ્તારમાં આવ્યા જ નથી.
નહીં, આવતા જ નથી. અહીં જોવા આવે તો અમને ખબર પડે ને. આવે તો ઈ લલિતભાઈ એકને ઓળખીએ અમે,
લલિતભાઈ ધ્યાન દે.
બાકી કોઈને અમે ઓળખતા નથી.
જે રીતના બીજી ઘણી સુવિધાઓ કહીએ કે વાત ફરવાલાયક સ્થળો, આ તે એ બધી સુવિધા કેવી છે અહીંયા junagadhમાં?
એવું કાંઈ છે જ નહીં અહીંયા. ફરવા લાયક હોય, હાલવાનું હરખું નથી. એક તો સિટી બસ હતી એ બંધ કરાવી દીધી. છોકરાના વાન નો આવે, શાકભાજી વાળો નો આવે, દૂધ વાળો નો આવે. બે મહિનાથી આવું ને આવું છે અને અમે વેરા નો ભરતા હોઈએ.
વેરા પૂરેપૂરા ભરીએ.
જે રીતના દાદા કહીએ કે આપની ઉંમર તો ઘણી મોટી છે, આપે અનેક શાસનો જોયા હશે, ત્યારે જે અત્યારે શાસન ચાલી રહ્યું છે એ લોકોના પ્રશ્નોનું નિરાકરણ લઈ આવે છે બરોબર?
એક કોઈ નિરાકરણ લઈ આવતા નથી. junagadhનો એક કોઈ રોડ કે જોશીપુરાનો એક કોઈ રોડ હાજર નથી. બધે ગમે ત્યાં જાઓ તમે, બધે ખોદકામ કરીને વયા જાય છે. બબે મહિને સામું જોતા નથી, પાડા ચડાવીને ઢગલા કરીને વયા જાય છે.
જે રીતના કહીએ કે junagadh નગરપાલિકા છે તેમને પંદરસો કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવી હતી, આ લાગે છે કે વપરાણી હોય આમાં?
એ એના બંગલા બનાવે છે, વાપરતા નથી. એ કોઈ એના બંગલા બનાવે છે, પોતાના માટે રાખે છે. બિલ્ડરો બધાને ધરવે છે. બાકી કોઈ ગ્રાન્ટ આમાં રોડ કે પાણીમાં ગટરમાં ક્યાંય વાપરતા નથી. એ આવું ઢગલા કરીને વયા જાય, કાચું કામ કરીને વયા જાય છે. અને કોર્પોરેટર તો કઈ દેખાતા જ નથી.